તો મિત્રો અત્યારે અત્યારમાં આપણે ખેતરમાં આવી ગયા છીએ, કેમ કે અત્યારમાં આપણે વરિયાળી નથી સોરવાની. જે કાંઈ વરિયાળીમાં નાકા છે ને તેને અત્યારે આપણે વરિયાળી હાંકવાનું કરી નાખ્યું છે ચાલુ, અને આપણે બેસી ગયા છીએ પાછળ દાંતીમાં અને મોટો ભાઈ હાંકે છે ટ્રેક્ટર. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે ચાર, કેમ કે આપણે ત્રણ વાગ્યાના અવતર્યા હતા તોરિયા બાંધવા. તો તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો આજના અમારા vlogમાં ફરી એકવાર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો અત્યારે આપણે વાડીએ બેઠા છીએ, તો કેમ કે અત્યારે ઢોરાને આપણે નીણ પૂરો કરવાનો છે, એટલે આપણે જવાનું છે ખેતરમાં ખડ વાઢવા. તો બધા ખેતરમાં છે અને મોટો ભાઈ હાંકે છે વરિયાળીમાં ટ્રેક્ટર. તો અત્યારે લગી આપણે ટ્રેક્ટર હાંકતા હતા સવારના, તો અત્યારે આપણે અડધી વરિયાળી હાંકી નાખી છે અને અડધી હાંકવાની બાકી છે. તો સવારથી તો આપણે આ વાડી આવ્યા હતા ત્યારે આપણે બજ આ બધો રજકો પાવાનો હતો અને લસણના ચારાની પાવાનું હતું, તો તે આપણે પાઈ દીધું છે. અને અત્યારે આપણે હવે વરિયાળી હાંકવાનું ચાલુ છે. તો બીજા બધા ખેતરમાં વરિયાળી નીંદે છે અડધા, અને હવે આપણે જઈશું ખડ લેવા. તો ચલો મિત્રો આપણે પહેલાં ત્યાં જઈએ ખડ લઈ, અને પછી પાછું આપણે જમવા આવવાનું છે કવાડીએ. અત્યારે કેમ કે બાર સાડા બાર થઈ ગયા છે. તો ચલો પહેલાં આપણે ખડ લઈ લઈએ. અત્યારે આપણે વરિયાળી હાંકવાનું કરી નાખ્યું છે ચાલુ, અને આપણે બેસી ગયા છીએ પાછળ દાંતીમાં અને મોટો ભાઈ હાંકે છે ટ્રેક્ટર. તો આ બધા છે અત્યારે બગલા આવી ગયા આપણે, કેમ કે વરિયાળીમાં ચેવડાને એવું ખાય છે. અને આપણે ટ્રેક્ટરમાં ખડ અમુક ડેટો દેવાય તે દાટો આપણે કાઢવો પડે છે અને ખડ બધું અમે આવું ફૂંકાઈ જાય છે. તો ચલો મિત્રો પહેલાં આપણે અહીં લઈ વરિયાળી. તો મિત્રો અત્યારે વાગી ગયા છે ચાર, અને કેમ કે આપણે આવવાનું હતું ત્રણ વાગે વરિયાળી નીંદવા. તો એમાં એવું હતું કે મહેમાન આવી ગયા હતા અને બપોરે આપણે બે વાગ્યા લગીને તો નકરી વરિયાળી જ હાંકી હતી. તો હવે મહેમાન આવી ગયા છે અને આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો મિત્રો આપણો એક આ ભાગ છે જે વરિયાળીનો તે કમ્પ્લીટ થઈ ગયો છે, અને આ ભાગ છે તેને નીંદવાનો બાકી છે. તો જે આમાં બાકી છે તેમાં ખડ વધારે દેખાય છે અને આમાં આપણે ખડ નથી, એટલે પછી અમે આપણે તેને વરિયાળીમાં ખાતર નાખીને પાવાની પણ છે. તો પહેલાં આપણે એક ભાગ નીંદી નાખ્યો છે કમ્પ્લીટ, અને બે દિવસમાં બીજો પણ નીંદી નાખશું. તો ચલો પહેલાં મિત્રો આપણે નીંદવા જઈએ. તો મિત્રો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, અને અત્યારમાં મારા પપ્પા આંટો મારે છે બાજરામાં, કેમ કે અત્યારે બાજરાના બધા સા ચોખ્ખા દેખાઈ ગયા છે. તો અત્યારમાં અમે વાડીએ આવી ગયા છીએ. તો આજે આપણે બધું કામ છે ને જ કાલે વરિયાળી હાંકી નાખી છે, એટલે અત્યારે આપણે બધી સોરવાની પણ છે. તો અત્યારમાં મારો પપ્પા છે ને ડબ્બો બદલાવશે, બીજી જગ્યાએ લે છે તડકે, અને પછી અહીં સાફ સફાઈ કરીને પછી પાછું અહીંયા નીંદ નાખવાની છે. અને મારો પાટો મારે છે. પછી હજુ થોડું કામ છે, એક કામ કરી લઈ. અને અત્યારમાં હજુ આપણે ચકલાને બધા સલું નાખવાનું છે ચણ, તો પહેલાં તે પણ નાખી દઈએ અને ખેતરમાં આંટો મારી લઈએ. તો ચલો પહેલાં આપણે જે કામ છે તે પૂરું કરી નાખીએ. તો મિત્રો અત્યારે અત્યારમાં આપણે ખેતરમાં આવી ગયા છીએ, કેમ કે અત્યારમાં આપણે વરિયાળી નથી સોરવાની. જે કાંઈ વરિયાળીમાં નાકા છે ને તેને બદલવાના છે અને આપણે પાવાનો છે અત્યારે બાજરો. તો હું પાવડો લઈને આવી ગયો હતો અને થોડાક નાકા આડા દેવાના હતા, દઈ દીધા છે અને પાણી પણ ચાલુ કરી. મિત્રો અત્યારે આપણે અડધો બાજરો પાઈ દીધો છે અને મારા પપ્પાની બધા વરિયાળી નીંદે છે અને મારી બેન છે તે વાડીએ ચા બનાવવા જાય છે. તો આપણે પહેલાં હજુ અડધો પાઈ દીધો છે અને અડધો આપણે પાવાનો બાકી છે. તો આ બધા વરિયાળી નીંદે છે અને એક વાડીએ ચા બનાવે છે. તો પછી મિત્રો આપણે નાસ્તો કરી લઈશું. ચલો પહેલાં પાણી પી દઈએ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ પાછા વાડીએ, કેમ કે પાવર વહી ગયો હતો તો આપણે મોટર ચાલુ કરવા આવ્યા હતા અને હવે આપણે આટલો જ બાજરો પાવાનો રહ્યો છે. તો અત્યારે લગી આપણે ધોરિયા કરતા હતા કે વરિયાળીમાં, તો અત્યારે મોટો ભાઈ મારો પપ્પા ધોરિયા કરે છે અને હવે આપણે તેમાં ખાતર નાખીને પાવર ચાલુ કરવાનું છે, જ્યાં લગી પાવર રહે ત્યાં લગી. તો અત્યારે પહેલાં આપણે બાજરો પાઈ દઈએ અને પછી આપણે ચાર વરિયાળી પાવાની છે. તો ચલો મિત્રો આપણે પહેલાં થોડાક ધોરિયા ધોરિયા કરવાના છે, તેમાં ખાતર નાખવાનું છે અને બાજરામાં પાવાનું છે, પછી વરિયાળીમાં આપણે પાવાનું છે. તો ચલો પહેલાં આપણે ધોરિયા કરવા જઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે દોઢ અને અત્યારે વરિયાળી સોરતા સોરતા બધા વહી ગયા છે વાડીએ જમવા, અને આપણે પાવર જાય પછી જમવા જવાનું છે બે એક વાગે. તો જમીને પછી પાછું આરામ કરવાનો ઘડીક અને પાછું ત્રણ વાગે, એટલે પાછું આજે આપણે વરિયાળી સોરવા નથી જવાનું. જે આ ધોરિયા કર્યા છે તો ત્યાં આગળ આપણે બાકી છે તે ધોરિયા કરવાના છે અને આમાં ખાતર નાખવાનું છે, એટલે કાલે પાણી એમાં સવારે ચાલુ કરવાનું છે. તો હજી આપણે પાણી ચાલુ છે અને કાલે સવારે પાવર આવે એટલે ચાલુ કરવાનું થશે, એટલે આપણે બપોર પછી પણ ધોરિયા કરવાના છે અને ખાતર નાખવાનું છે. તો હમણાં મિત્રો ચલો આપણે જમવા જઈશું પાવર જાય પછી. તો ચલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે ચાર, કેમ કે આપણે ત્રણ વાગ્યાના આવતર્યા હતા ધોરિયા બાંધવા. તો આ બાજુ આપણે ઘણા બધા ધોરિયા બાંધી નાખ્યા છે અને હવે બાકી તો બે ત્રણ રહ્યા છે અને મારા પપ્પાની બધા આમાં વરિયાળી નીંદે છે. તો આપણે પહેલાં ધોરિયા કરી નાખીએ અને પછી પાછું અત્યારે અત્યારે ખાતર નાખવાનું છે, કેમ કે સવારે તો પાણી ચાલુ થશે એટલે અત્યારે આપણે ખાતર પણ નાખવાનું છે. તો પહેલાં ધોરિયા બાંધી લઈ અને પછી ખાતર નાખી દઈએ.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે આપણે જે બધા દોરિયા છે તે દોરિયા બધા કરી નાખ્યા છે. અને અત્યારે મારા પપ્પાની ખાતર નાખે છે, કેમ કે કે હું નાખી દઉં છું ખાતર. તો અત્યારે તે ખાતર નાખવા માંડ્યા છે અને હું તોરિયા કરીને વાડીએ આવ્યો છું. તો મિત્રો હવે આપણે વાડીએ આવી ગયા છીએ, એટલે હાથ પગ ધોઈ પછી આપણા સુડન છે ત્યાં અગરબત્તી કરવાની છે અને એવું બાકી છે, તો આપણે હાથ પગ ધોઈને અગરબત્તીની કરી નાખીએ. અને કેમ કે અત્યારે બધું કમ્પ્લીટ કરીને મૂકી દીધું છે, કાલે સવારે આવીને સીધું નાકાવવાનું જ રહે. તો ચલો મિત્રો, મળીશું આપણે આગળના વ્લોગમાં. તો નવા આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને આપણે દરરોજના vlog જોવા મળે. તો ચાલો મિત્રો, મળીશું આપણે આગળના વ્લોગમાં.